એ આજે કાકા બોલાવે ગીગલાયા વજે રે, આવી જા. એ આજે કાકા બોલાવે ગીગલાયા વજે રે. આવજે રે નારણ મેલ, આવજે ટેકરી મોજા. આયો આયો. એ છોકરાની સીટી વાગી હો. દેશમાંથી આવે ઈ દીકરા નહીં, અવરી દેશમાંથી આવે ઈ દીકરા હો. એ આજે કાકા બોલાવે ગીગલાયા વજે રે. આયો મારો હાવજ આયો હો. એ મારો છોકરો આયો બા. આવજે રે નારણ મેલ, આવજે ટેકરી મોજા. આયો એ આ પાવડા હોતો આયો. એ આજે કાકા બોલાવે ગીગલાયા વજે રે. હાલ બેટા હાલ.
કાકા આવે ગીગલોયા.
હાય બેટા હાલ.
હે આયો વાડીની મોજાર, આયો રે દીને રણમેલ, આજે કાકા બોલાવે ગીગલો.
એ જય દ્વારકાધીશ, જય ઠાકર, રામ રામ.
જય દ્વારકાધીશ, જય ઠાકર, રામ રામ. અરે કાકા આ છોકરાને ખરા બપોરે ડબ્બા હોતો હું બોલાયો?
બોલ. સાંભળ બેટા, એ છોકરાને ખરા બપોરે ડબ્બા હોતો બોલાવવાનું કારણ તો એક જ છે કે તું હતો ક્યાં?
મને મોકલ્યો તો ક્યાં?
એ તને હજડો હજડ ઉગમડી વાડીએ મોકલ્યો તો.
હું વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
ખોટું બોલમાં નો દેખાણો તું ગામમાં, એ નો દેખાણો સીમમાં. શેઢા ભરતા મેં ને તારા આપાએ સાર આટા માર્યા, ક્યાંય દેખાણો નહીં. તું હતો ક્યાં?
વાડીએ જ હતો.
પણ વાડીએ ક્યાં હતો એમ?
કુંડી આડો.
હવે ન્યા કુંડિયાનું શું કામ હતું?
ત્યાં ગારાનો હાંડિયો બનાવતો.
હટ! હાંડિયા જેવડો તું થયો, એ ઘરમાં કાંઈ કામ કરતો નથી, વાડીએ ક્યાંય જાતો નથી અને હજી ગારાના હાંડિયા બનાવસ.
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ ડારો દેવાય? છોકરાને પટાવે બટા તારે હું વાંધો છે તો છોકરો વાડીએ કામ કરવા જાય. એમ ડારો દીધે છોકરો વાડીએ કામ કરવા જાય?
લે એ મારા દીકરાને પટાવું પટી ગયો.
એ હવે તમે પટાવો તોય ન પટું. તો પેલા હું કામ ડારો દીધો?
પેલા નો કહેવાય બેટા તારે હું વાંધો છે?
હા બટા, એ તારો કાકો તને ધીમી ધારે પૂછે બટા કે 10 દીથિયે તું ઘરે આવ્યો નથી, એ 15 દીથિયે તારા બાપ આઈરે તે અબોલા લીધા. હા બટા, એ તને જે વાંધો હોય ઈ વાંધો મને કહી દે બટા.
તો આ વાતની તમને ખબર નહીં.
એ આ વાતની મને એ તારા બાપે
તમે મારા બાપાને વાત કરી. કે છોકરો 10 દીધા વાડીએ નથી આવ્યો.
તારા બાપે મને વાત કરી.
તે કામ પડે તે છોકરો યાદ આવે.
15 દીથિયા તું 10 દીથિયા ઘરે હટ!
આજે લગન છોકરાની સંભાળ લીધી. હવે તમારો વારો. હાલો, નહીં બોલો.
તું બોલી લે પેલા.
નહીં નહીં, હવે નહીં બોલો. હાલો.
એક સંબંધ સમજાવવા દેતો નથી. હા બેટા, તારા બાપે મને વાત કરી, 10 દીથિયે તું ઘરે આવ્યો નથી, 15 દીથિયે તારા બાપ આઈરે તે અબોલા લીધા.
હા,
એ તને જે વાંધો હોય ને બટા, આજે તારો કાકો તારા સામે ઊભો છે, જી જોતોય માગી લે બટા, પણ શું વાંધો છે ઈ કે.
તો કાકા હું નાના મોટો તમારી ભેગો જ છું, તો તમને ખબર હોવી કે છોકરાને હું વાંધો છે.
થયો હો. હા બેટા, એ નાનપણથી મોટો મારા ભેગો થયો, એ મારા છોકરાને શું વાંધો છે ઈ એના કાકાને થોડી જાજી ખબર હોય બટા. હા ભર, એ તારે બે વાંધા એવા હોય જી આજ તારા કાકાને ખબર હોય બટા. પેલા વાંધાની અંદર તારે એવો હોય, જો તારે રમકડા જોતા હોય તો એ આજ તારો કાકો તને રમકડા લઈ દે બટા. હા ભર, એ બીજો વાંધો તારે એવો હોય, જો તારે કુરકુરિયા ખાવા હોય તો આજ તારો કાકો તને કુરકુરિયા લઈ દે બટા. એ કારી રાતે દુકાન ખોલાવું, પણ તને વાંધો હું છે ઈ કે. ક્યાં ગયો એલા? ન્યા હું બેહી ગયો.
કાકા
હો,
મારે કુડકુડિયા નથી ખાવા.
તારે કુરકુરિયા નથી ખાવા?
નહીં, મારે રમુકડા નથી જોતા.
તો એલા તારે રમકડાઈ નથી જોતા?
નહીં,
તો તારે જોઈશે હું?
મારે જોઈએ છે.
એલા ભાઈ, પણ હવે રોયા વગરનો કહી દે ને, એક આહુણું પાડતો નહીં. હું જોઈશી?
મારે જોઈએ છે, મેં કીધું તું.
એલા પણ રોમાને એમ કહું છું રોતકણા,
મારે જોઈએ છે,
પણ હું જોઈશી?
મારે જોઈએ છે. વો
હા? ઘરમાં કાંઈ કામ કરતો નથી, એ વાડીએ જાતો નથી, અને હજી વહુનું હવાદણું થાસ કાંઈ થવાનું નથી.
તમે કાકા આદિ લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાવ્યું.
શું તમે કામ કરીને ઊંધા વરી ગયા?
કઈ નહીં, ગયા વર્ષે મેં કીધું તું મારી વહુના આણા તેડી આવે, તમે હું કીધું તું?
એલા ભાઈ રોમાને હવે
હાલો, તમે હું કીધું તું કે બેટા ખમી જા, આપણે આઠમ પછી આણા તેડી આવશું.
હું કીધું તું? હા હા, તે બરોબર છે.
હું ખમી ગયો.
ખૈમો
વચમાં કીધું આણા તેડી આવ, તમે હું કીધું કે બેટા ખમી જા, મા મહિના પછી વાત.
હું કીધું તું? હા, તે બરોબર છે.
હું ખમી ગયો.
ખૈમો વહી ગઈ.
આઠમ વહી ગઈ, મા મહિનો વહી ગયો,
એલા ભાઈ વયો ગયો હવે.
તો આમ નંબર લગભગ હું ઉયો જાય.
એલા બટા એવું બોલમાં, એ મારો દીકરો 100 વર્ષ જીવવાનો, એવું બોલમાં.
તો હમણાં ઉતાણી આવે છે,
હા, ઉતારની બટા તું વાત જવા દો.
આ તે ઉતાણી ઉપર પાછી મારી વહુને તેડી આવો તો તમારા બાપનું હું જાય?
હા તો હટ!
એ બોલવાની તને કાંઈ ભાન પડતી નથી, એ સભ્યતા જેવો તારામાં કાંઈ સાટો નથી, અને હજી વહુનું હવાદણું થાસ.
તો આલ્યો તમારો પાવડો.
હા.
અને આ તમારો કેરોસીન નો ડબ્બો.
હું છે તો?
વાડીએ જઈ બે શેડા ભેગા કરીને મોટર બાળ નાખું.
હા, એ એવું કાંઈ નથી કરવાનું હો.
બાપના આમ બધી બેહુન દવા પાઈ દઉં, ખળાવાડ સાફ કરી નાખું.
એલા ભાઈ એલા આવ્યો તયુનો હા ખાતો નથી. એલા તું બધુંય પતાવા જ ઊભો થયો છો. એ તારે મોટર બાળવી છે, તારે ભેહુને દવા પાવી છે, કાંઈ કરતો નહીં, નકર એક ઝાપટ ભેગો અવરો પાડી દઈશ.
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો રાજેશભાઈ ઘેર નહીં જવા દે. અહીંયા ભલે પીડ્યો. જો તમે મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
હા તો એલા હજડશો?
હજડશો.
હાવ.
હા, કામે નહીં કરું ને કામ કરવાય નહીં દઉં.
હા બરાબર બેટા.
હા,
મારી બેટી વાત થોડીક અઘરી છે હો.
અઘરી છે એટલે જ મેં તમને કીધું, બાકી ધરું ભરું ન મળી લઉં.
ઈ વાતે હાસી. હા ભર, એ હમણાં તારા બાપના કાને વાત નાખું પછી તને વાત કરું, બરોબર?
બરાબર.
એ વીરા, એટલે આ છોકરો આવ્યો.
હા. એલા ભાઈ છોકરો તો આવ્યો.
હે ભાઈ, તાને ઘરમાં શેનો વાંધો હોય?
આવ. એલા ભાઈ છોકરાને એક દખ છે.
શું?
એલા ભાઈ એને જોઈશી હવે.
તો દે.
પણ એલા ભાઈ એને વહુ જોઈશી.
શું જોઈ હે?
એલા વહુ.
આ વહુ જેવડું છે.
એલા ભાઈ ઈ તો થોડોક હાઈટમાં નાનો રહી ગયો, એમાં હું ભલામણ આવે?
કાંઈ કરવાનું થતું નથી.
હે?
કાંઈ કરવાનું નથી થતું.
કાંઈ નથી કરવું.
દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી. આ 10 10 દાડાથી એના બાપ આરે અબોલા લઈને ફરે.
હા હા,
આ છોકરા નજી મારે 10 વર્ષ ખમાડવો.
કેટલા વર્ષ?
10 વર્ષ લગન એને કઈ આણા તેડવા જવાનું થતું જ નથી.
10 વર્ષ સુધી.
હા,
આ 10 વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
એ લાઈને હમણાં
એલા ભાઈ એ છે ભાઈ, હવે હથીરો રે ને ભાઈ.
ગુજરી જવાનો દીકરો
એલા ભાઈ મૂંગો મરીને થોડીક વાર માથારો.
એલિયન.
હા નથી થતો ભગરો.
એ વીરા, હા ભાઈ,
હા બોલ બોલ.
ઓણ કપામાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
એમ.
ઓણ થોડુંક મોડે જેવું છે. હમણાં તારા ભાઈ પાસે કઈ કાવડિયાની ઘટ છે.
હા
છોકરાને કઈ ઓણકું ખમી જાય, ઈ પોર કઈક મેં પાણી ને મોલ પાણી હારા થાહે તો પોર કઈક થોડો ઝાઝો વિચાર કરશી, બાકી ઓણકું તો એને ખમવું જ પડશે.
બરોબર છે. હા ભાઈ, એ છોકરો નાનપણથી મોટો મારા ભેગો થયો, એના કાકા કહે એમ મારો દીકરો કરે.
હા થયો
એ એના કાકાના શબ્દ ભોયે ન પડવા દઉં. મૂળ તારે એક વરસ ખમાડવાનું, અરે 2 વરસ ખમાડ દઉં જો તો.
એને કે એક વાર ખમી જાય. હા
હારું
હારું બધું એવું.
હા બેટા.
હા.
એ તારા બાપે મને વાત કરી.
હા.
ઓણ કપ્પામાં કઈ થયું નથી અને માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
હવે આણાને ને પાલાને હું લેવા દેવા, ન્યા પૈસા પાલો ચાય.
એલા ભાઈ એને જ લેવા દેવા છે.
નહીં, તમે મારી ઓના આણા તેડી આવો તો જ આન ઘરના.
એલા ભાઈ કહું છું આ સાંભળ. એ તારા બાપ પાસે હું મોટી મોટી કરીને આવ્યો કે એના કાકા કીએ એમ મારો દીકરો કરે. એ તારા બાપ પાસે મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
એલા કહું છું ખમી જા ને ભાઈ હવે.
નહીં કાકા, હું નહીં ખમું.
એલા કહું છું ખમી જા.
નહીં ખમો.
એલા કહું છું માની જા હવે.
નહીં માનો.
એલા ભાઈ ખમી ને હવે.
નહીં.
હપ.
અપ ઝુકુંગા નહીં.
એલા ભાઈ હજડશો.
હા હજર.
હાવ.
હા.
હાલ તો તારા બાપને હમણાં વાત કરું પાછી. એ ભાઈ.
હા વીરા.
એલા આ હરજ ઉઠીને ઘરમાં કજિયા કરવા.
એલા સાંભળ.
આનો કઈક વૈસલો રસ્તો લઈ લે ને ભાઈ.
નો મહિનો.
નો મહિનો ભાઈ હવે.
એલા હું તને ઈ જ કહું છું, સાંભળ.
હો.
એ રોજ ઉઠીને ઘરમાં ડખા.
હા.
રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય, ભલા માણા આ ગોરામાં પાણી હુકાય.
એલા ગોરાના પાણી હુકાય ભાઈ હો.
એટલે તો કહું ગોરો ભરવા વાળા લઈ આવો.
આને કે હમણાં.
એલા ભાઈ એ છે ભાઈ હવે. એલા ભાઈ મૂંગો રે ને થોડીક વાર. હા નથી ખાતો.
સાંભળ.
હો.
થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
કાવડિયાનો કાંઈ વાંધો નથી. આનો તો વૈસલો રસ્તો લેતો હોય ને ભાઈ એટલે કાવડિયાનો ટેકો.
તું કાવડિયાનો ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય તો છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
હા ભાઈ હરિયાળી લેને પાકું ને
આણા તેડવા જવાનું પાકું. આને કે પાછલા ખેતર મોટર ચાલુ હોપટ પાણી વરવા વ્યો જાય.
હાલ હમણાં મોકલી દો. હાલ આમ જો.
હા.
તારા બાપે મને વાત કરી.
હા.
એ કાલ હવારે હોનાનો હુરજ ઉગે એટલે ઉગતા પોરમાં એ ભડકના વાસામાં તારા વહુ નાના તેડવા જવાનું
ઓકે. કેમ થયું?
પાકું.
પાકો.
હાલ ઉપર હાલ. એ વાયના સેટે મોટર ચાલુ હોય પાણી ભરવા વિયો જાય.
હાલો જાય.
ક્યાં હાલો?
ક્યાં?
આણા તેડવા.
તારે ન્યા શું છે?
મારી વહુના આણા છે, હું નો આવું તો બીજું કોણ આવે?
એલા તારે ત્યાં ભેગું નો અવાય.
એલા તારે ન્યા નો હોય, મારે હજી તને તારા હાહરાની ઘરે કંકુ પગલા કરાવવા મોકલવાનો.
હા બેટા, એ તારા હારાનું કેડ આવ્યું તું એ કે જ્યાં સુધી જમાઈના કંકુ પગલા અહીંયા નહીં થાય ને ત્યાં સુધી કાંઈ થવાનું નથી.
હા,
તે કામ કરો, કંકુ લેતા જાવ, પગલા મારી રીતે પાડી આવે.
આવડે તને પગલા પાડતા?
આ પગલા પાડતા આવડે ને?
હા પાડી દે, પાડી દે.
પાડતો.
પગલા પાડવા એમાં હું ભલા માણસ.
આ ડોહો ખોરો ખૂંતો એમ પાડસ.
એલા પણ એમ હોય ધીમી ડગલીએ હોય.
તારા પગલા પડ્યા, તારા પગલા પડ્યા હારા નથી. અટાણે તું વાડીએ જાવા દે, પછી તને મારે હેને ઘર જમાઈ મોકલી દેવો.
આમ જો માઈલા શેઠે મકાઈ વાવી છે ની મકાઈમાં પાણી વારવાનું છે. જા સીધો હો.
મકાઈમાં તમે કહેતા હોય તો વાઢી નાખું બધી.
હા, વાઢવી નથી, એમાં પાણી વારવાનું છે એટલે દાણા હારા સડે. ત્યાં સુધી કાંઈ કરતો નહીં. હાલ વિયો જા. હાલી ગયો.
હાશ.
આ એમ નહીં, તમે મને હારે ન લઈ જાઓ
હા,
હા,
તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે ઘઉં વાઢવા જાઓ?
એટલે તારો ડોહો અટાણે ક્યાંય ઘઉં વાઢવા નથી જતા, આણા તેડવા જાય છે.
એવું
હા,
ઘઉં વટાઈ ગયા ને બધા ઘરે આવતા રહ્યા.
વયો જા જા.
વિયો જા ઉપર.
હાશ, હવે ગયો.
ગયો ભાઈ.
આમ જવો,
આને પણ શું છે હવે?
એલા આ ભાઈ શું છે?
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હઈશ.
હા, ન્યા ઉકેડાની ટોઈસ ઉપર હું છે તારે?
આવતા હોય તો દેખાય ને કેટલેક પગ્યા.
હા, એલા
એલા આણા તેડવા જાય છે, ન્યા હોના મોરના ગાડા ભરવા નથી જતા. ઉપર એક ભરામણ ન કરતો, નકર હવે બધું અટકી રહે.
વિયો જા. હાલ વિયો જા.
હાલ હવે ધમકી મારતી હતી.
હાલ હવે નો આવે. ગયો
હા
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય. આ ઈ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં?
પાછો વર.
હા, અહીંયા નથી હો.
એક જોડે ઝપટું કરે અને વહુનું હવાદણો થાશે.
બૂટનો ધડો નથી ને આણાનો હવાદણો થાય.
કિમનો થી આવ્યો તો?
આમથી આવ્યો કૂતરું વાય કીધું.
તારો ડોહને કે કેડે પાડીને આવ્યો હશે, પગમાં એક જ હતું,
એક જ હતું અહીંયા.
એક જ હતું,
હા,
એક જ હતું.
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે છે?
હાલ વયો જા, હવે ગોતી લેજે આમ જા.
હાલ ઉપર.
આ
હાલ ભાઈ.
એ ઉપર ઉપર ભાઈ. એ
એલા ભાઈ એક જ પહેર્યું, જવા દે ને
એલા ભાઈ, જોડાની વાત નથી હવે.
તો.
એ આ તારા છોકરાને લુગડા પહેરવાની ભાન પડતી નથી ને વહુનો હવાદણો થાય. આ ડોહો ઊંધો સોયણો પહેરીને આવ્યો.
આ હા હા, તારો ડોહો બખિયા દેખાય, સોયણો ઊંધો પહેર્યો હે.
હા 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 હા, ઊંધો સોયણો પહેરીને આવ્યો.
મારી મજબૂરી છે,
તારો ડોહો ઊંધા સોયણામાં શું મજબૂરી છે?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો
આને કાંઈ દે તું.
આ ઘર ઉઠી કરશી અહીંયા. ઉપર વિયો જા. હાલ ભાઈ હાલ.
છોકરાને હારે નો લઈ જાય. આના તેડીને ડાયરેક્ટ ઘેર આવશો ને,
એલા આને
એલા ભાઈ ઘરે જાવશું હવે.
જાને તું.
ગાયે ગા આવજો.
હા,
એલા આખા મલકને દીકરા હશે પણ કઈ તારા જેવા હશે?
ભાઈ દીકરો તો દિવાળે એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
કેટલુંક તારામાં ધ્યાન દેવું. ઉપર હાલ ગયો.
હાલ ભાઈ હાલ.
આ મારા હારા હાટુ કેરોસીન લેતું જાવ.
એલા ન્યા
એલા આયા તારા બાપના ડબલા ખાલી પીડાઈ ભરીને મારા હારા આટું કેરોસીન. હું કરું ને કેરોસીન ને?
હું કરું કેરોસીન ને ન્યા?
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કામ લાગે ને.
એલા ન્યા કોઈને કંટાળો નથી આવે એની ફેર કરી લે. મારા બાપ તું જા.
ઉપર વિયો જા.
અને ભાવનગર અમારા દર્શન બાબુ લાઈવ જોઈ રહ્યા, એમના તરફથી 101 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તો ડાયરેક્ટ ઘેર આવશો.
હા.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય, કાંઈ વાંધો નહીં, તમ તારે જાઓ.
એટલે હું છે જાવ એટલે?
આણા તેડીને આવો.
હા.
બાપના હમસે નોખો નો થઈ જાવ તો નોખો થઈ જાવ, આણા તેડીને આવો.
એ તારે નોખું થવું હોય તો થઈ જઈએ, બરોબર?
તારા વિનાનું કઈ અટકી નહીં રે.
હજી કઈ તારા બાપના પગ કે હાથ બધું હાલે જ છે, કઈ ભાંગી નથી ગયા હો.
હા.
ભાંગી નાખો.
હે? અને આમ જો નોખો થવું હોય તો થઈ ગયા દીકરા, બરોબર? જમીનમાં કે કોઈ વસ્તુમાં તને ભાગ કઈ જળવાનું નથી.
એક સાહવા જમીન નો જડે, એક વીઘો જમીન નો દઉં.
હા.
કાંઈ વાંધો નહીં, જમીન નો જો તો કાંઈ નહીં, એક રૂમ તો દેહો ને.
રૂમે નો જડે.
એલા રૂમ, હું તને રૂમની લાદી નહીં જડે.
બધું મજિયારા મૂકવું હજી.
બધું વિષમાં ઊભું આમ.
કાંઈ વાંધો નહીં, છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય, કાંઈ કવરાવત નહીં. હું
ભાઈ વિયો જાને હવે.
તમારે જાવું?